નમસ્કાર. આજે આપણે ફરીથી એક એપિસોડ લઈને આવી ગયા છીએ BIG MODI TVના માધ્યમથી. આજે દીપકભાઈ બાબરિયાના ઘરે અમારી એક અગત્યની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી છે અને સરકાર ખૂબ સંવેદનશીલ સરકાર છે. એ સમયે પણ આપણને અલગ અલગ બાબતો ધ્યાનમાં આવતી હોય છે. અમારા દીપકભાઈ બાબરિયા જે છે એ ઊંડ ડેમની અંદર વર્ષોથી ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાં એનું કામ કરી રહ્યા છે. પણ આજે અમે દીપકભાઈના ઘરે અમારી ચેનલ મુલાકાતે આવેલી છે અને એ મુલાકાત અન્વયે દીપકભાઈ બાબરિયા, આપ અમને શું કહેવા માગો છો આ બાબતે?
મારા ઘરના નામનું ઊન ડેમનું ટેન્ડર નાખ્યું હતું.
બરાબર.
એ ટેન્ડર આઠ તારીખે ખોલવામાં આવ્યું છે, પણ એ ટેન્ડરનો કોઈ હજી લગણ કાંઈ જવાબ નથી કે કોઈ અધિકારીને ફોન કરી તો એમ કહે કે તમે પટણીને પૂછો, પટણી એમ કહે કે તમે ખરેડી સાહેબને પૂછો.
બરાબર. બરાબર. બરાબર.
હજી લગણ કોઈ જાતનો કાંઈ રિપોર્ટ છે નહીં.
બરાબર.
અમારા ડેમનું ટેન્ડર ત્રણ કરોડ ને વીસ લાખ રૂપિયાનું છે.
બરાબર. દીપકભાઈ, વાહ દીપકભાઈ વાહ.
ઊંચામાં ઊંચું બીડ અમારું છે.
હા.
અને અમે એને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, લેખિતમાં આપ્યું છે કે ભાઈ અમને અમારો હુકમ આપી દ્યો તો અમે અમારી રોજગારી, અમારો ધંધો અમારે ચાલવા માંડે.
બરાબર. હા. બરાબર.
અને અહીંયા સાહેબ વારંવાર ચોરી અંગેના બનાવ બની ચૂક્યા છે, એ બધું છાપામાં આવેલું જ છે દિવ્યા ભાસ્કરમાં.
બરાબર. બરાબર. બરાબર.
અને બધાય લોકોને ખબર જ છે કે ભાઈ ઊન ડેમનું ટેન્ડર ઊંચામાં ઊંચું ઇન્દુબેન દીપકભાઈ બાબરિયાના નામનું.
તો ઇન્દુબેન દીપકભાઈ બાબરિયાના નામનું ઊંચામાં ઊંચું ટેન્ડર સરકારને જેમાં વધુમાં વધુ લાભ થઈ રહ્યો છે અને દર વર્ષે સરકારની રેવન્યુ દસ વર્ષ સુધી ઊંચી જનરેટ થવાની છે, તો પછી આની અંદર જવાબદાર જે વ્યક્તિઓ હોય એ શા માટે સરકારની આવક જલ્દી જનરેટ ના થાય એવું શા માટે કરતા હશે એ જ મને દીપકભાઈ સમજાતું નથી. તો આવું કેમ કરતા હશે?
અને અમે તો સાહેબ વારંવાર ધંધાકીય માણસ છે, વેપારી માણસ છે, અમે ડેમનો ધંધો ચલાવી જ છીએ.
બરાબર.
અમારી પાસે ત્રણ નંબર ડેમ છે જ, એનો રેગ્યુલર અમે હપ્તો ભરેલો છે, કોઈ દી અમે ડિફોલ્ડર છે નહીં.
બરાબર. બરાબર.
તોય આ આ લોકોને અધિકારીને શું પ્રોબ્લેમ છે એ અમને કાંઈ જણાવતા નથી.
બરાબર.
અને ડેલી ડેલી એમ કહે કે આમ છે તેમ છે, એવા બાના કાઢે, ફોન ઉપર કોઈ જવાબ દેતા નથી.
બરાબર. તો દીપકભાઈએ મને હમણાં વાત કરી કે ખરાડી નામની કોઈક વ્યક્તિ છે, પટણી નામની વ્યક્તિ છે ને ખુશ્બુ નામની બેન છે. હવે આ લોકોને જ્યારે રાઘવજીભાઈ પટેલ જેવા સનિષ્ઠ મંત્રી હોય કે જે મંત્રીને વિઠ્ઠલ રાદડિયાનું બિરુદ અમારી ચેનલે આપેલું છે, અને આવા સારા મંત્રી હોય, ભૂપેન્દ્ર પટેલ જેવા મુખ્યમંત્રી હોય, અને કેન્દ્રની અંદર ગુજરાત સરકારમાં તો હમણાં નરેન્દ્રભાઈ મોદીએ એક વાત આપણને કરી કે અમે રોજગારીમાં અવ્વલ નંબર છીએ, તો ફિશરીઝનો જે વિભાગ છે, મત્સ્યોદ્યોગ વિભાગ, એની અંદર પણ રોજગારી કેટલા બધા લોકોને રોજગારી મળી રહી છે, કેટલા લોકો માછલી દ્વારા પોતાનું ગુજરાન કરી રહ્યા છે અને આવી સમસ્યા દીપકભાઈ આવી છે, તો તમારો તો ઘણા વર્ષનો અનુભવ છે, આ વખતે તમને શું અનુભૂતિ થઈ છે?
અરે અનુભવ એવો થયો છે સાહેબ કે અમે અમારા પૈસાથી અમે રોજગાર કમાવા નીકળ્યા અને અમારો હક છે.
બરાબર બરાબર.
અમે પૈસા નાખીને ધંધો કરી તો સરકારને શું વાંધો છે એ દર્શાવે તો ખબર પડે ને.
પણ સરકારને તો આમાં સાહેબ રોજગારી મળે છે. તમે ડેમમાં માછલી કાઢો અને લોકોને જેને માછલી ખાવાની છે એ લોકો તો ખાતા રહેવાના છે અને બીજા લોકો ટેન્ડર ભરે, અને જ્યારે તમે ઊંચું બીડ ભર્યું હોય તો સરકારને શું વાંધો હોય?
તો સરકારને વાંધો નથી તો આ લોકોને અધિકારીને શું વાંધો છે? અધિકારીમાં ખરેડી સાહેબ છે, પછી પટણી સાહેબ છે, પછી આ ખુશ્બુ મેડમ છે. અમે વારંવાર અમારું લેખિતમાં નિવેદન આપેલું છે સાહેબ,
લેખિતમાં તમે નિવેદન આપ્યું છે તોય કામ કરતા નથી.
તોય નથી હજી કાંઈ જવાબ.
તો હવે તમે વિચાર કરો કે આજે અમારી ચેનલ અમે હંમેશા કહી છીએ કે સરકારમાં કામ નથી થતા, રોજગાર શ્રમ કૌશલ્ય અને રોજગાર વિભાગ દ્વારા અનેક લોકોને રોજગારી મળે, એવી રીતે ફિશરીઝમાં પણ રોજગારી મળે. આજે હમણાં કૃષિનો મેળો કર્યો રાઘવજીભાઈ પટેલે. રાઘવજીભાઈ પટેલ એટલે એક એવું વ્યક્તિત્વ કે એ ગમે એ સરકારમાં હોય એના કામ લોકો કરતા હોય. રાઘવજીભાઈનું સમાજની અંદર એટલું બધું સન્માન છે. અને આની પહેલાં કેન્દ્રીય મંત્રી જ્યારે રૂપાલા સાહેબ હતા, હવે આવી જોરદાર ટીમ છે તો સાહેબ આ અધિકારીઓને હવે મને તો એમ લાગે છે કે આને બદલી કરીને ક્યાંક બીજે નાખી દેવા જોઈએ.
પણ આ લોકો સાહેબ વારંવાર આવી જ રીતના બધાય ડેમવાળાને પરેશાન કરે છે અને કોઈ જાતના નાના માણાને જવાબ દેવામાં આવતો નથી.
બરાબર.
આ ઓનલાઈન પ્રક્રિયા છે ને આટલા દિવસ રાખી શકે નહીં સાહેબ. આ લોકોને શું કાંડ કરવા હોય તો કેમ ખબર પડે?
હવે જ્યારે સરકાર ઈ સરકારની વાત કરે છે, અત્યારે ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપણે આધાર કાર્ડ અને છવ્વીસ પ્રકારના સરકારના જે કાર્ડ છે એની સુવિધાઓનો પબ્લિકને લાભ મળે છે, ત્યારે જે આવા વેપારી વર્ગ જે છે કે જે લોકો પોતાની રોજગારી મેળવી રહ્યા છે. અને હું તમને ખાસ કરીને એક વાત કરું, દરિયાની માછલી કરતાં મીઠી માછલીનું બહુ મહત્ત્વ છે, મીઠા પાણીની, અને એની અંદર બહુ ઊંચી રોજગારી છે. દેશ વિદેશની અંદર આપણો ભારત કન્ટ્રી આજે વિદેશની અંદર પણ આ વસ્તુ સપ્લાય કરી અને ભારતનું નામ દુનિયામાં રોશન થયેલું. આજે ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે. તો સાહેબ હવે તમને ઘણું આમાં દુઃખ થાય છે એટલે અમારી ચેનલે તમારી તો હિન્દુબેન દીપકભાઈ બાબરિયાના નામનું જે આ ટેન્ડર છે એને જલ્દીમાં જલ્દી ન્યાય મળે. અને સાહેબ કેટલાક રૂપિયાનું ટેન્ડર હોય, સરકારને આમાં કેવડો લાભ થાય?
સરકારને જે તે વખતે આવ સાહેબ ઓછા ટેન્ડરમાં જ બધા આ ડેમ ભૂતકાળમાં મળેલા દસ વર્ષ પહેલાં. અત્યારે તો આ લોકોને ભંડાર ભરાઈ જાય, પણ જે ધંધો કરવાવાળા હે સાહેબ એ લોકોને ધ્યાન દેવું જ નથી આ લોકોને સાહેબોને. અને આવી રીતના અમારું આ પચીસ છવ્વીસ દિવસ તો અમારા કાગળિયા હજી એક પણ નથી આવ્યા સાહેબ.
તો સરકારને દર વર્ષે આમાં કેટલી આવક થશે?
આ તમે હિસાબ મારી લ્યો દસ વર્ષનો, દસ વર્ષનો ત્રણ કરોડ વીસ લાખ એટલે કે પંદર.
બત્રીસ કરોડ રૂપિયા.
હા.
આજે પાંત્રીસ છત્રીસ કરોડનો સરકારની રેવન્યુ જનરેટ થવાની હોય અને ભારતીય જનતા પાર્ટીની ઉમદા પ્રકારની સરકાર હોય તે સમયે દીપકભાઈ તમને ન્યાય મળે એ માટે અમારી ચેનલ પ્રયાસ કરશે. સરકારનું આ પ્લેટફોર્મ છે, અમે નરેન્દ્રભાઈ મોદીના નામથી આ ચેનલ ચલાવીએ છીએ. અમારી ચેનલનું નામ છે BIG MODI TV. અને જે ઇન્દુબેન દીપકભાઈ બાબરિયાના નામનું જે મત્સ્યોદ્યોગમાં ટેન્ડર છે, અમે રાઘવજીભાઈને, એના આઈએએસ અધિકારીઓને અને એના કર્મચારીઓને અમે વિનંતી કરી છે કે આનું વહેલામાં વહેલી તકે નિવેડો લાવો. ધન્યવાદ દીપકભાઈ, આપનો અમારી ચેનલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ.
થયો છે.